એક ઘડિયાળ ફેંકવી ભરતભાઈને એટલી બધી ભારી પડશે એ તો એને નહીં ખબર હોય. મહાદેવ મહાદેવ, સ્વાગત છે આપણા નવા મિની વ્લોગમાં. આજે હતો રવિવાર, તો આવી ગયો માં મેલડીના દર્શન કરવા અને આ છોકરા બે બેઠા બેઠા મને જોતા હતા. મેં કીધું જોયા કરો. પછી અમારા હાજા દાદાને બેહારી લીધા મેં ગાડીમાં. મેં કીધું બેહી જાવ, તમને કોણ લઈ જાય. પછી અમારા મઢે હનુમાન દાદાના મંદિરનું કામ ચાલુ છે એ તમને ખબર જ છે, એટલે દાદાને ત્યાં મંદિરની થાંભલી ભરવાની આજ ચાલુ કરવાની હતી, એટલે અમારા રઘુકાન પંચ ને બધું આવી ગયા હતા. ત્યાં એટલામાં જેસીબી બોલાવી લીધું, કેમ કે જેસીબી થી કામ ઝડપથી થાય. પછી ત્યાંથી આવી ગયો હું લાઠી, અને આને તમે ઓળખતા જ હશો. લાઠીમાં લગભગ વિજયભાઈ જેવો માણા છે તો નહીં જ, પણ એનથી મોટો મહેનતુ કોઈ નથી, હું તમને દાવા સાથે કહી દઉં. ભરતભાઈ થી બોલતા બોલાઈ ગયું કે તારી ઘડિયાળ ભલે 2200 ની રહી, પણ એનથી ડબલ વસ્તુ હું લઈ દઉં તો ભરત આલગોતર લઈ દઉં. હવે મોઢામાંથી બોલી ગયો તો આપણે પારખા તો લેવા પડે ને. લઈ લીધું ડબલ ભાવનું 5000 વાળું ગીઝર અને દઈ દીધા ભરતભાઈ પૈસા. હવે મરદ એક વાર જ બોલે અને બોલે પછી નો પાડે તો એને મરદ કેમ કહેવાય? દુકાન વાળા બાબુ કાકા કહેવા માંડ્યા, તારા વ્લોગ તો એલા હું રોજ જોઉં છું. મને મેં કીધું ફોલો તો નથી કરતા. હવે એને ફોલો કરી નાખ્યું, તમે તો કરો. આજ તો મારી ઓફિસે ગગજી કાકાના પાવન પગલા છે, મારી ઓફિસ પણ ધન્ય થઈ ગઈ. ત્યાં સુરત થી આવી ગયા અમારા ગામના ભાણભાઈ કાનાભાઈ બાંબા અને રઘુકા. રઘુકા કે તું કાંઈક હરખું વિડીયોમાં બોલજે, જેવું તેવું ન બોલતો. મેં કીધું વાંધો નહીં. પછી હોટલે આવી ગયા હતા મહેમાન, ઇન્સ્ટાગ્રામમાં પણ જેનું મોટું મોટું નામ છે. હવે આને તમે ઓળખતા જ હશો. હવે ઓળખતા હોય ને તો કોમેન્ટ કરી દો કે આમનું નામ શું છે. પછી ત્યાંથી આવી ગયો હું સીધો મઢે. ત્યાં મઢે બધા નિરાશ થઈને બેઠા હતા. મેં કીધું આ નિરાશાનું કારણ તો મને કયો. તો રેવા કાકાએ કીધું કે આ વરસાદ વરસાદ લોહી પી ગયો છે, જોને હરખું કામ નથી કરવા દેતો. મેં કીધું કાંઈ વાંધો નહીં, રહી જાય. પાછો આવી ગયો હોટલે ભરતભાઈના હાલચાલ પૂછવા. મેં કીધું ભરતભાઈ પૈસા એટલા બધા વપરાણા, દુઃખ નથી થયું ને? કે એને દુઃખ ન કહેવાય. અને મારી મેન આઈડીમાં હું લગભગ લાઈક વ્યૂ વધારવાના પ્રમોશન કરતો હોઉં છું. મોટા ભાગે ફેક હોય છે, મારી હારે સ્કેમ કરી જાય છે. પણ તમારે જો રિયલમાં લાઈક વ્યૂ વધારવા હોય તો મને મેસેજ કરજો. હાલો તે જય ઠાકર.